Welcome to my YouTube channel Priti Baraiya પ્રોપર્ટીમાં. તો મિત્રો, અમે તમારા માટે નવું જ બાંધકામનું tenament લઈને આવી ગયા છીએ. તો તમે આ tenament ની હું તમને વિઝિટ કરાવું છું. અને આ tenament ની સુવિધાની વાત કરીએ તો આ tenament માં ફોર વ્હીલ પાર્કિંગ પણ થઈ શકે છે અને સીસીટીવી કેમેરા, સિક્યોરિટી ગાર્ડ 24 કલાક છે અને ગેટ પેક સોસાયટી છે. થ્રી બેડ હોલ કિચનનું આ tenament છે. ત્રણ માળનું આ tenament છે. એક જ સરખું આ tenament છે અને ઉપર નીચે ત્રણેય માળે કિચન પણ આપેલા છે, હોલ પણ આપેલા છે અને માસ્ટર બેડરૂમ પણ આપેલા છે. તો તમે જોઈ રહ્યા છો, ફોર વ્હીલ પાર્કિંગ થઈ શકે છે અને પાણીનો દાર, પાણીનો ભોંટાકો પણ છે અને ફળિયામાં લાદીકામ બધી જ જગ્યાએ કરેલું છે અને ફળિયામાં વોચ એરિયા પણ આપેલા છે અને ટોયલેટ બાથરૂમ પણ આપેલું છે. ને આ છે માસ્ટર બેડરૂમ અને કિચન બે મિક્સમાં છે. તમે જોઈ રહ્યા છો, સરસ રીતે આ કિચન છે. કિચનમાં પણ પથ્થરથી બધું કામ સરસ રીતે કરેલું છે ને આ છે વોચ એરિયા. વોચ એરિયામાં પણ ટોયલેટ બાથરૂમ આપેલા છે અને સરસ રીતે લાદીકામ કરેલું છે. વિન્ડો પણ આપેલું છે. થ્રી બેડ હોલ કિચનનું આ tenament છે. જો મિત્રો, તમને અમારો આ વિડીયો ગમ્યો હોય તો અમારા વિડીયોને લાઈક કરી દેજો. અમારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો તેને સબસ્ક્રાઈબ કરી દેજો. બાજુમાં ઓલ કન્ટિન્યુ બેલ છે, તેને દબાવી ઓલ ક્લિક કરી લેજો, જેથી કરીને નવા નવા વિડીયાની નોટિફિકેશન તમને મળતી રહે. આ જો ત્રણ માળનું tenament તમે જોઈ રહ્યા છો, લુક કેવો સરસ મજાનો આવી ગયો છે અને ન્યૂ બાંધકામનું આ tenament છે. અને આ સીડી છે, સીડીમાં લાદીકામ કમ્પ્લીટ કરેલું છે, ગ્રીલ પણ લગાડેલી છે અને આ ટેરસ છે. ટેરસ પણ સરસ રીતે હવા ઉજાસવાળું આ ટેરસ છે. અને આ તમે જોઈ રહ્યા છો, આ દરવાજો આપેલો છે અને આ છે હોલ. હોલ પણ સરસ રીતે મોટો એવો હોલ આપેલો છે અને અંદરથી સીડીવાળું આ tenament છે. અને કિચન પણ આપેલું છે સરસ રીતે, તેમાં પણ લાદીકામ બધી જગ્યાએ કરેલું છે અને પથ્થરથી સીડીની નીચે ફર્નિચર કામ કરેલું છે. આ છે માસ્ટર બેડરૂમ, તેમાં પણ વોચ એરિયા આપેલા છે. ઉપરના માળે માસ્ટર બેડરૂમ છે, તેમાં પણ વોચ એરિયા અને હવા ઉજાસ આપેલું છે સરસ રીતે. તમે જોઈ રહ્યા છો કેવું સરસ રીતે આમાં હવા ઉજાસ છે અને ન્યૂ બાંધકામનું tenament છે. આમાં ફર્નિચર પથ્થરથી માસ્ટર બેડરૂમમાં પણ કરેલું છે અને ટોયલેટ બાથરૂમ પણ આપેલું છે.
જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો બીજા ગ્રુપમાં તમારા સગા સંબંધીને શેર કરી દેજો. તે પણ રાજકોટ સિટીની અંદર આવી નવી પ્રોપર્ટી લેવા માંગતા હોય તો આ વિડીયો તેને જોવા મળે અને પ્રોપર્ટીની વિઝિટ કરવા પણ મળી શકે છે. અને આ tenament ની કિંમત છે માત્ર ને માત્ર 45 લાખ રૂપિયા. આ tenament ની કિંમત છે 45 લાખ રૂપિયા. આ તમે જોઈ રહ્યા છો, સરસ રીતે આ બી ત્રીજો માસ્ટર.